ભરૂચ નગર સેવા સદન અને જેબી કેમિકલ્સના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે રૂપિયા લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કરવામાં આવ્યું હતું ભરૂચ શહેરના મુખ્ય વિસ્તારોમાં વાહન વ્યવહારને નિયંત્રણ કરવા માટે સર્કલ બનાવવામાં આવ્યા હતા મોટાભાગના સર્કલો જજરીત હાલતમાં હોવાથી તેને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી નગરપાલિકાની ગત સામાન્ય સભામાં સર્કલોને નવા બનાવવા સંદર્ભમાં ઠરાવ પણ કરાયો હતો પ્રથમ ચરણમાં પાંચ બત્તી અને કસક સર્કલનો સમાવેશ કરીને તેનો નવા બનાવવામાં આવશે ત્યારે જેબી કેમિકલના પ્રયાસથી રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જેબી કેમિકલ્સના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી દીપક ગીવાલા મુકેશ દેસાઈ પ્રવણ મકવાણા ભરતસિંહ પરમાન અને સંજય પટેલ સહિતના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કસક ખાતે બની રહેલા સર્કલનું કદ કેટલું જ રાખવામાં આવશે અને તેવા ફુવારા સાથે લાઇટિંગ કરવામાં આવશે દર વર્ષે ચોમાસામાં કસક સર્કલની આસપાસ પાણીનો ભરાવો થઈ જતો હોય છે ત્યારે નવી ડિઝાઇનમાં આ સમસ્યાનો ઉકેલ આવે તે રીતે તેનું નિર્માણ કરવામાં આવશે